ભાઈ રામ રામ સીતારામ, જય માતાજી, જય વછરાજ, જય દ્વારકાધીશ. ભાઈ આજ ટમેટીમાં આવ્યા જાજા ટાઈમ પછી ભૂકા કાઢે હું હેરા કામ કરી આ ટમેટી વહેલા સાચી મારીએ. આમાં બધું અલગથી જે પાછા નીકળ્યા ને જે આ
એ ગાંઠિયું મારવાની છે.
કાઢી જવાનું. એ મોટી ડાળી હોય તો કાઢી નાખવાની, ઝીણકી ન કરે ગાંઠું મારવાની. મોટી મારે જા રે ભૂપા દોરી બાંધેલ તૈયાર છે.
એ લાઈન તારી ને મારી છે.
હા,
એ લાઈન મારી છે, મારી ઓલા બેન આ બે હુકી એ લાઈન મારી છે, ઓલી લાઈન તારી છે, ઓલી ભરતા.
તારી ને તારે અહીં ઘુમરો મારવાનો છે. એ
ઓય મારી આ છે હો, મારી આ છે,
અહીં ઘુમરો અંદર ને અંદર મારો.
તો મારી લાઈન જ નહીં છે. ઓલા બેને પાછું ભરવાનું કીધું આમાં. હા, વાંધો નહીં, હાલ ટેકો દઈ.
મારી લાઈન લઈ લીજો, વાંધો નહીં.
એ હું બધું છે આમાં ગરમી સરખી થાય.
ઊંડાયું હે એવું બધું કામ હોય.
ભૂંડાયો છે તો કેમ જાઉં ભૂપત આમાં
પાછું એક આ ખોલવાની મનાવી માખી ઉઈ જાય.
આમાં બધું માખી હોય પડદા ખોલવાનો છે, ગરમી હેકાવાનું.
જરા આમાં હુચકું જ કામ કરવું. આ બધા રામ પણ હાલે છે ભગવાન. તમે ત્યાં થઈ ગયા.
આમાં કઈ રાખવું ભૂપત, કઈ ભાંગવી?
આ કઈ મારી ગાંઠ મારી હે.
ભરત સાકુ છે તમારે?
આ ભાંગી નાખ ઓલી રાખ માટે.
એ તો ભાંગે નાખે સાકુ.
એક મિનિટ, આણી તોડવી જણ હે ગાંઠ મારે.
તું જ્યાં મારે જરૂર હોય તારે જ તારે જરૂર પડે.
હાલ્યો
લે જોવો હોય તો કાંથો દઈએ.
મારા વેલા મારી ગાંઠ તો મારી તો ભૂંડાઈ મારી ગાંઠ.
ના આવી હોય તો કાઢી નાખીએ. જા નવી ડાળ ફૂટે ને, આ નવી ડાળ ફૂટી જા, એમાં આગળ દોરી બાંધે ચડાવી દેવાની, પાછી ઈસી દાળમાં કાંઈક મારી દઈએ, કામ આવી જાય. આ તો સીભડા કરતા ભૂપત ખંજવાર એમાં સારી આવે.
અરે આ તો ખંજવારી ખંજવારી પૂરું કરી નાખ્યું.
હમ આટી માર દે. આ રેડી, આ માટી લાગી ગયું. આ કટિંગ અહીં લાઈનમાં જો ભૂંડીઓ કેટલી હોય, પાંચ જણા. ભરતભાઈની પાંચ જણા હા આવ્યા. આખા કામ ભરતન પૂરી કરાવવા આવ્યો કામ?
તો કામ કરું મારે મારે પૂરું કરાવવું ને.
ચલો પાંચ જણા, બે ચાર પાંચ. ભરતા કાં ભાઈ ગયો મૂકન જવો લઈ.
હાલો દેશી દેશી ટમેટા કોઈને ખાવા હોય તો હાલો, જે આવા હોય દે.
હાલો
આપણે દેશી ઝીણકા ઝીણકા હોય, મોટા મોટા હોય.
હવે હાલો, હું નવરો થઈને રૂમી ફોન કરા. આ ટાવા થતા આવતો હોય
આ તો મારે આવીશું તો થેલો ભરી આવીશું એક એક ખાલી ટ્રાય કરવા બધાને એક એક બે બે કિલો મફત આપી. પછી ત્યાંથી આપણે ડાયરેક્ટ બોટમાં મંગાવવાના છે.
હમ આ કાપવ્યું ને તો મૂકી દીધી હતી
એટલે દોરી બાંધવી જો હોય.
આ ઘરનું પ્રેમ પાસે કટર છે કે નથી
દોરી. કાં કાપે નાખો, દોરી જ છે.
જ્યાં આવી રીતના દોરિયું બાંધવાની હોય, હાથિયું મારવાની હોય. આપણી તો હેઠો કઈ પગ મેલવાની જગ્યા ન હોય. હા જો વચમાં ચાર ફૂટની જગ્યા છે. આપણી તો ત્યાં
કાપે ને કાપે ને ખાલે સાકું તળવું હે ને દોરી અટાણ પછી પ્રેમી ભઠાડે નાખ્યું.
અરે મેં આમાં આખાઈમાં દોર્યું બાંધ્યું, બે
કૂણા ટમેટા તો પગમાં સિપાઈ ગયા.
હું બાંધે.
ત્રણ વાર લેવ્યો હમણાં પાસેથી દોર્યું. બોલો કે તું દોર્યું નું કરે.
આપણે આપણે અડધા ટમેટા તો હેઠા સિપાઈ ગયા.
હા ભરત ચાકુ લઈને વળી ગયો કાપવા. આવ્યા આવ્યા નિરાજે ભરતા બીજા છોડવા રાખવા.
બીજા એ કઈ કઈ ન થાય.
આવું કામ કરીએ ટમેટીમાં. આ એક એઠી ગઈ જો તારા પગમાં હજય મોટી.
પથ્થર આ લઈ જશે આપું અને આખી જ મેલ ને હેઠે હેઠે તું કાકા આંગળીમાં મારી યાર.
હા તો
આને બાફું
આંગળીમાં ન લાગે,
બે છે.
જણામાં પથારી ફેરવે નાખે કોક.
આંગળીમાં ન લાગે. મેન વેલો આ છે.
આમાં
હા તો દોરી બાંધે. હાલે દોરી.
લાવો દોરી. ઓલો કાકા મેન વેલા ને દબડવાનું કહેતો હતો, સાઈડ ની રાખવી હતી તારે.
હા
એટલીમાં કઈ ઓછું નહીં થઈ જાય. હારું તમે માર શકું.
હાલે સાખું, હાલો દોરી બાંધા.
તમારે છ વાગે પૂરું કરવાનું હતું ને બદલે સાડા સાત વગાડ્યા. હેવતા વાહ મેલ કે હેવતા પૂરું કરો છો.
થોડા ઘણો લાભ દેવો જોઈએ ને મારે
હમ
વિડીયો બંધ. રામ રામ બધા ભાઈઓને, કેમ છે મજામાં ને બધા? તો જો ઇઝરાયલની આ છે ટમેટાની ખેતી. જો આ ટમેટા આ રીતના હોય. આ વેલો હોય ને ઉપર ચડાવવાનો હોય. આ સાઈડમાં જે જાય આવી દારૂ ફૂટે ને
જરાક વધારે બસ.
એ બધી દારૂ આ રીતના કાપી નાખવાની હોય. એટલે હે ને હેઠો ન પથરાય. આપણી ત્યાં આખી ટમેટી હેઠી જ પડી હોય. જેટલો ફાલ હોય એથી બે ગણ્યા તો એમાં હેઠા આપણી સુંદર થઈ જાય પગમાં. આ લોકો હે ને બે લાઈનોને વચમાં ત્રણ ચાર ફૂટનો ગેપ રાખે. એટલે કાં વહેલો ઊંચો જાય ને એટલે ટમેટો એ કંઈ જમીનમાં અડે નહીં ને, હેઠું ન અડે ને, આ હેઠું ન અડે ને એટલે ખરાબ ન થાય. હેઠું અડે ને એ ટમેટો સાવ ખરાબ થઈ જાય. સાચું.
આપણે તો એક ટમેટું આવ્યું હોય તો ધીમે દસ ફેરે તો ચેક કરવા જઈએ કે કદનું પાક્યું નથી પાક્યું, પાક્યું નથી પાક્યું. હા, અમે ઉતારે ઉતારે થાકી, એમાં ને એમાં તવાઈ જાય. હાથ અડાડે રાખીએ એટલે પૂરું. પછી અને દવા આવે, હું આખરે આવીશ ને તારે ટેસ્ટ કરવા એક બોટલ લેતો આવીશ.
પીવા.
પીવા નહીં, ટમેટી સાથે. અચ્છા,
આ કાપે નાખતા.
મેં તારી લાઈનમાં કઈ એટલું જોતા ખરી, ઠેક ઠેકાણે છે કાકા, થળિયા નીકળે.
હાથી આ આગ લાગત ગયું બે છે.
અરે લાગત ક્યાં આવી ગયો જોતા.
અરે આ જોની તું થડીએ,
હવે જો જોઈએ કાકા, આવા ન રાખવાનો
એમાં ટમેટા હે તારે.
પણ હાથે માર કાં ટમેટા ભલે ને હોય કાં.
અરે ત્યાંથી નો મરાય, આ કે તો મન પડે ધબેડાવે લાઈન.
એ કઈ લાઈન કાકા હેરખી નથી લીધેલી. અમે એકસો સિત્તેર લઈને જ
એ રમતું જ કરે.
મજા આવે ત્યાંથી નો મારવાની હોય.
પોહાવે, એકસો સિત્તેર આપવા એ જ પોહાવે તમે સિત્તેર.
લે નહીં જીવવા દો તમે
આ જો કાળી લાઈનમાંથી જવા પેતરા નીકળે જો.
આમાં મહેનત લીધો, આ જો લે કોણે
એ તો કે મારી લાઈન છે, એ તો હાથે પેડ ખાલી કે મારી લાઈન છે.
લાઈન મારી લેતું હોય જીવડું જોવાનું.
કોઈ દી કોઈ કોઈ વસ્તુ કોઈ દી મળી આવી ને.
આ તો જો ઘટના એક્સિડન્ટ કરે નીકળે જાય ને પછી કે ડ્રાઈવર કોણ હતો? કે ભરત.
હા તો ડ્રાઈવર તો તું જોતો છે ને આ લાઈન.
મજા મજા.
હાલો એને
આ લાઈનનો માલિક શું છે?
એ તો ન ખબર કે આ લાઈન લાઈન રહી
બરાબર ને રહ્યા આ લાઈનનો.
આ લાઈનનો માલિક ભરત.
જો
ફોન ન કરતા તમે, ગાડી ભલી મારી હોય એમને જેલ પુગાઈ હોય.
ચલો ચલો, જોતો ખરો ભરતને.
હા, તો રામભાઈ વળી ગયો.
આ ચોખ્ખું કામ તું છે. તારે આગળ ટેન્શન ન લેતો બેહું
ભાઈ કાલે થા
પાકો ને
ભારી કામ છે બહુ યાર પછી તો.
એ એવા કરીએ છીએ. આમાં જો આ વેલાને હમા નમા કીધા, કટિંગ કીધા, આટ્યું માર્યું, એવું બધું કીધું કામ.
સંભારો
હા મારો
ઓલા દુનિયાના પાકલ પડ્યા.
પાકળ નો નો થાય યાર સંભારો.
હા વેલા આ જો નવી દોરી બાંધ્યું આ ડાયરમાં, પાછો બીજે ડાયર ફૂટે ઉપર ચડાવી દે. આમાં બધા એમ જો ભાગ્યા રૂમે બધું ટમેટાનું કામ થઈ ગયું, નીકળે કા છૂટી રૂમે ભાગ્યા. બેસતા તેરા હાથ દેખા. આ જાઓ મોજાને જ પહેરે એના ઘર આ દાગા જાહે ને એવું. હા જા આમાં આ મોજા પડ્યા, મોજા પહેરી લેવાનું. હા તો હાલે ભાઈ, ટ્રેક્ટર ઉપડા ગયો, મળ્યા હો આગલા વિડીયામાં. આવી ચાલો તો બધા જાય રામે રામ.